હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? ઉમ્મીદ કરું છું તમે બધા મોજમાં જ હશો. ને અત્યારે આપણા જે સિક્કાની મોટી મોટી વસ્તી મજનુ ને ભાઈ ભાઈ કઈ ઘટે નહીં હો. સાકીર શેઠ સ્માઈલ જો કેમ કરે બોલો. વસીમભાઈ નવા નવા ઓલા એ હું કે સગાઈ વાળા.
लाल चुनरिया ओढ़ ली मैंने जब से पिया।
તો અત્યારે અમે જઈ વાડીનાર. આપણા મજનુભાઈ જો રાંજો છોડાવ્યો હે.
अच्छा,
મજનુભાઈ ને દાંતે જ આવે. હું તો વાડીનાર જાય અને દેખાડી તમને આગળ શું થાય. હાલો આવ નવાજ, તમે આવ્યા વાડીનાર? આવ્યા વાડીનાર.
વાડીને રાઈ
ઓહો, હવે નવી હું ગાડી લીધી ને એટલે આમથી આમ તો થવું પડે.
અહીંયા પૈરી જ છે આપણી ગાડી.
એટલે આમથી આમ એક
રાસ્તે રસુલનગર જવું છે.
કોણ કોણ આવ્યા?
હું ને વસૂલીભાઈ પેરીયો જો.
ક્યાં ક્યાંય કોઈ દેખાય કે ન દેખાય, આને દેખાવું પડે.
बात तो सही है। <laughs>
કોઈ દેખાય કે ન દેખાય, આને દેખાવું જ પડે. કા
હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં? ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જશો. અમે આવી ગયા વાડીનાર. હવે ચોપન નથી લેવાનું.
હું કે જાવલા, એની તો આપને ખબર જ છે
જોયું ને, હારા હારા કેમેરા ફેરાવી લે.
કેટલામાં હે. પછી અમારી સ્ટોરેજ ફૂલ નથી કરવી તારે ફેસ દેખાડીને.
અરે એટલે જ કહું છું, આવે તોય તારે લાઈક ને ઢગલા થઈ જાય.
મોંઘું હે ને તારું ફેસ એટલે. હાલો વાત બદલાવો. હું કે જાવીદભાઈ
જે નથી બોલતો એને બોલાવે તો શાંતિ છે.
એટલે જ અંજે ભરાઈ ગયો હું હે.
ખબર છે, અહીંયા અહીંયા વાણીયાથી નહીં હાલે
તું તું તો બગડસ પણ આમાં જાવીદભાઈ ને એને બગાડસ.
ભાઈ. મોરમ મહિનામાં
અસ્તગફિરુલ્લાહ.
લઈ લે.
હે જાવલા,
એમ.
તો વાડીના અમે પહોંચી ગયા ને ડાયરેક્ટ આ સમીરભાઈના દર્શન થયા. એ બહુ વહેલા આવી ગયા હતા. કા વહેલા આવી ગયા?
હા ભાઈ, બહુ બધા.
બે વાગ્યામાં આવી ગયા હતા.
વાહ યાર,
તો હાલો હવે આગળ જાય. મજનુભાઈની ઓલી બાજુ ગયા.
મારો બેસ્ટ યાદ રાખજો.
હમ હાલો તો આગળ દેખાડી ક્યાં જાય ક્યાં નહીં.
આપણે વાડીનારની આન બાન શાન જઈએ હવે ધમાલ લેવા. હું બા
અરે છરી દે તો છરી દે.
દે હું એ વા
સરકારી જ્ઞાન કે સેન્સર કરી ઘટી રહ્યો, આ વેચ જોવો, ઘટી રહ્યો બસ.
બસ ને
જાતો તો હું રમા લમાવો પૂરો થઈ ગયો.
હાવ પેલો હાવ પેલો વ્લોગ ચાલુ છે મસ્ત, તોય હલથી મૂકતા નથી.
વાડીનારની આન બાન ને શાન હો. હું કે વાહ મોજમાં ને ઇન્સ્ટા હે
બસ મોજમાં હો. તમારા જેવું નથી, પ્રમોશન મળતા નથી તમારા જેટલા.
वाह क्या सीन है।
પ્રમોશન માં જ અધિક જો ખાલી
પ્રમોશન પ્રમોશન.
ગમે ટિફિન કરીને રૂલે જશે.
अरे कहना क्या चाहते हो?
આ મજનુ પૂરા માસી આઈ પૂરા જલસુ આઈ એટલે પા આવ્યા કરતા એનું. ચાલો હવે અહીંયા બધા ભાઈ ભેગા થયા ઈ જાય હવે ક્યાંક. અંદરથી અમે આવી ગયા. આ બરકત હે ને જો અંદર વહી ગયા બરકત. અને હાથ હે ને બહુ બરકત વાળા, એટલે આનું નામ હે બરકત. હે તેરે તો એલ લગ ગયે. મજનુ પેની કઈક ગાડીમાં થઈ ગયું હે, એ બે જોવે હે. સલમાન શેઠ અને બરકત વાળા બરકત તો શાહરુખ
સલમાન નહીં ભાઈ, આમિર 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 ના
આમીન આમિર
વાહ, મોકો વ્લોગ માં કને તો બા ફેમસ થઈ જા ફૂલ લાખ હાલે.
મારા મેસેજ હતા રોમ પાસે.
ઓ બરકત ના પણ તું બરકત ના રે એ જે દેખ
આ જો વ્લોગ વાયરલ થઈ તો ભા હે અસા કોઈ બરકત વાળા ને અસા કોઈ તો વ્લોગ માં કને.
હે હા બરકત વાળો બ્લોગ ઉડે તો જા, બાકી ડિલીટ કરનું ખપનું. હે હે બરકત
સાયલો વ્લોગ ઉતારે છે.
એ તો બધે ખબર હે બ્લોગ જ ઉતારે તો એડવાન્સ થી હજી જરૂર નહીં. સમલો અમારા બધેથી મોડ આવી ગયો એન્ટ્રી પારવા એમ જ નો. સમીર તો સમીર જ છે. જ જ જ ઉ આ અસલામ વાલેકુમ. તમારું ગામ વાડીનાર.
ઓહો,
<laughs> તો અમે લોકો અંદરથી આવી ગયા છીએ. મજનુ ને સાકી ને બધા હવે ઘર ભેગી ના થાશું એવું લાગે છે. કેમ કે હવે ઘરે જાય, બીજે હવે કઈ રહ્યું નથી અહીંયા. અહીંયા તો ખબર નથી હું હતું હું નહીં, અમને તો ઉરસ જેવું લાગ્યું,
મારો બાપ બ્લોગ જોશે, મને કહેશે તારા માટે ગોતી ગયા. અને મજનૂની લગ્ન થઈ
જાણે વાડીનારમાં ઉરસ છે. હે?
લગ્ન થઈ ગયા છે. કોઈ મેસેજ કરતો હોય તો
સરસ સરસ સરસ.
આપણે.
તો આ સમલો જો એના બ્લોગમાં બક ડોટ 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 સમજી જા જેવી કરે હે. આપણે હવે જાય દેખાડ્યા કે ક્યાં જાય ક્યાં નહીં, તો જોતા રહીએ. નાસ્તો કરવા આવ્યા હતા બરકત, હા બરકતભાઈ જઈએ, સલમાનભાઈ ચડાવી દીધી ને અમે ચડાવી દઈ. હાલો હાલો ભાઈ કાઢો. હા જાય હવે ઘરે.